નમસ્કાર મિત્રો, હું આવી ગયો છું ઝરિયા મહાદેવના મંદિરે. આ એક પૌરાણિક મંદિર છે જે કે પાતાળ લોકમાં આવેલું છે. તો આ મંદિર તમને પૂરેપૂરું હું દેખાડીશ. મિત્રો, આપણે મંદિરે પહોંચતા જ તમે જોઈ શકો છો કે નાના નાના રમકડાના સ્ટોલ છે. જાણે મિની નાનો મેળો ભરાણો હોય એવું લાગે છે. તમે જોઈ રહ્યા છો કે બાળકો માટેના નાના નાના રમકડા છે, નાસ્તા માટે કેળા, કાકડી, આ બધી વસ્તુ છે. સામે છે ઝરિયા મહાદેવનું બોર્ડ. અતિ પૌરાણિક શ્રી ઝરિયા મહાદેવ તથા માંડલિક ઋષિ ભૂમિમાં સર્વ ભક્તોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો જોડાયેલા રહેજો. આ છે મંદિર તરફ જવાનો રસ્તો. અતિ પ્રાચીન અને પૌરાણિક મંદિર છે આ. આ મિત્રો તમે જોઈ શકો છો કે આ મંદિરનું પરિસર છે. સામે પણ ઘણા બધા લોકો ઉપર ટેકરી ઉપર જઈ રહ્યા છે. તો ત્યાં શું છે એ પણ તમને દેખાડીશ અને મંદિરમાં ઝરિયા મહાદેવના દર્શન પણ કરાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. પાછળ ભૂમિ પર આવેલું આ પૌરાણિક મંદિર છે મિત્રો. લોકો એવું કહે છે કે શંકર ભગવાન ઉપર અભિષેક કોણ કરે છે, શંકર ભગવાન ઉપર પાણી ક્યાંથી પડે છે તે કોઈને ખ્યાલ નથી. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો જે ઝરિયા મહાદેવનું નાનું મંદિર છે. પાંડવો વખતનું આ મંદિર છે. આનો હજારો વર્ષ જૂનો ઇતિહાસ છે. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો, આ છે ઝરિયા મહાદેવનું પૌરાણિક મંદિર. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, આ છે મંદિરમાં અંદર જવાનો રસ્તો. આ એવું પૌરાણિક મંદિર છે મિત્રો, કોઈને ખબર નથી કે મહાદેવ ઉપર અભિષેક કોણ કરે છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, સામે તમે જે જોઈ રહ્યા છો એ ઝરિયા મહાદેવનું શિવલિંગ છે. આ તમે જોઈ શકો છો કે મહાદેવ ઉપર જળનો અભિષેક થઈ રહ્યો છે. પાતાળમાં બિરાજમાન છે મિત્રો ઝરિયા મહાદેવ. આ જો આ પહાડ જ છે મિત્રો, તમે જોઈ શકો છો. કોઈને ખબર નથી આ જળાભિષેક કોણ કરે છે, ક્યાંથી આવે છે. બધા લોકો એવું કહે છે કે આ પાંડવો વખતનું પ્રાચીન મંદિર છે. મિત્રો, તમે જોઈ લેજો અને દર્શન કરી લેજો ઝરિયા મહાદેવના મંદિરના. મિત્રો, અહીંયાના સ્થાનિક લોકો એવું કહે છે કે મહાદેવને જે પાણીનો અભિષેક થાય છે તે આ પાણી આ કુંડમાં જમા થાય છે અને આ કુંડમાં જમા થયેલું પાણી પીવાથી લોકોના ચામડીના રોગ એવા બધા રોગો મટી જાય છે. ઘણા બધા લોકો અહીંથી પાણી ભરીને ઘરે પોતે લઈ જતા હોય છે. આ તમે જોઈ શકો છો કે ઝરિયા મહાદેવનું પૌરાણિક મંદિર છે.
મિત્રો, આપણી સાથે છે અહીંયાના સ્થાનિક લોકો રમેશભાઈ, તો આપણે રાજેશભાઈ, તો આપણે રાજેશભાઈ પાસેથી જાણશું કે અત્યારે જે મહાદેવને જે પાતાળ લોકમાંથી પાણીનો અભિષેક થાય છે, એવી માન્યતા છે કે આ પાણી પીવાથી ઘણા રોગો મટી જાય છે.
રાજેશભાઈ,
તો આપણે રાજેશભાઈ પાસેથી જાણશું. રાજેશભાઈ, જરાક આ પાણી જે અભિષેક થાય છે શંકર ભગવાન ઉપર તેનું જરાક જણાવજો ને.
આપણે આ પાણી વર્ષોથી વીતે. પાંડવ, પાંચ પાંડવો હતા ને, એ લોકો આ શિવજીની સ્થાપના કરીને ગયા છે, એટલે કે શિવલિંગ. ત્યારથી આ જરિયા મહાદેવનું નામ પડ્યું છે જરિયા મહાદેવ. ત્યારથી પાણી ટપકે જ છે વર્ષોથી. અને આ પાણી પીવાથી ચામડીના રોગો, શરીરમાં ઘણા બધા રોગો હોય છે એ મટી જાય છે,
શરીરના કોઈ પણ રોગો મટી જાય પાણી.
કોઈ પણ રોગ મટી જાય છે.
તો રાજેશભાઈ, મેં એવું સાંભળ્યું કે લોકો બહાર ગામથી અહીંયા પાણી ભરીને પીવા માટે લઈ જતા હોય છે.
એ બધાને એવો વિશ્વાસ છે કે ખરેખર પાણી પીવાથી મટી જ જાય છે, એટલે બધાય લઈ જાય છે.
અને રાજેશભાઈ, એ પણ જણાવજો કે ઝરિયા મહાદેવની મંદિરની બરોબર સામે મહાકાળી માતાજીની ગુફા છે સામે, તો એ ગુફા ક્યારથી છે અને એ ક્યાં નીકળે છે થોડુંક જણાવજો.
આપણે એ ગુફા તો આપણે વર્ષોથી જ હશે, આપણે એનો બધો ખ્યાલ નથી એટલો બધો, પણ વર્ષોથી જ છે. અને આ ગુફા બંધ છે ને, આપણે વિશુદાનંદ સ્વામીજી હતા, એમને ત્યાં ગુજરી ગયા પછી એમને આ ગુફા બંધ કરવામાં આવી છે ત્યારથી.
ગુજરી ગયા પછી. અને આ ગુફા ક્યાં નીકળે છે એ તમને ખબર?
આ ગુફા કહેવામાં આવે છે કે જુનાગઢ નીકળે છે.
બરાબર. ખૂબ ખૂબ ધન્યવાદ રાજેશભાઈ, તમે થોડીક મને માહિતી આપી.
Thank you.
મિત્રો, ઝરિયા મહાદેવના મંદિરના દર્શન કરીને પછી તમે જ્યારે બહાર આવો છો ત્યારે સામે જ તમે જોઈ શકો છો કે મહાકાળી માતાજીની ગુફા છે. તો ચાલો તમને અંદર ગુફાના દર્શન કરાવું, અંદર મંદિરની અંદર શું શું છે તે પણ બતાડું. જો અહીંયા બોર્ડ પણ મારેલું છે, જય મહાકાળી માં ગુફા તરફ જવાનો રસ્તો. અહીંયાના સ્થાનિક લોકોના કહેવાના પ્રમાણે મિત્રો, આ ગુફા જુનાગઢમાં નીકળે છે. આ છે અહીંયા મહંતની ગાદી, જ્યાં અહીંયા મહંત પોતે, અહીંના મહંત પોતે અહીંયા બિરાજમાન છે. આ મિત્રો તમે જોઈ શકો છો કે આ પહાડનો ભાગ છે, આ ગુફા જ એક જાતની છે. આપણે હવે આગળ જશું મંદિરની ગુફા તરફ.
આ અતિ પ્રાચીન ગુફા છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે એકદમ અંધારું છે. આ મોટો પહાડ છે. આપણે અત્યારે જમીનની અંદર જ છે. આ એક ધૂણો છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. આ સમાધિનો ફોટો છે બાપુનો. અને આ છે એ ગુફા મિત્રો, મહાકાળી માતાજીની ગુફા. તમે અંદર જોઈ શકો છો કે મહાકાળી માતાજીનું નાનું મંદિર છે અને આ ગુફા છે. અહીંયાના સ્થાનિકોના લોકોના કહેવા પ્રમાણે આ ગુફા જુનાગઢ નીકળે છે, પણ અહીંયાના બાપુના નિધન પછી આ ગુફાનો દરવાજો બંધ કરવામાં આવેલો છે. આ તમે જોઈ રહ્યા છો તે. આ મિત્રો તમે જોઈ શકો છો કે આ ગુફાનો જ ભાગ છે. તો ચાલો આપણે હવે ધીમે ધીમે બહાર નીકળશું મિત્રો. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. આગળ પણ હું તમને મંદિરની માહિતી આપીશ, વિડીયોમાં જોડાયેલા રહેજો. મિત્રો, આવા જ અવનવી જગ્યાના વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રોને વિડીયો શેર જરૂર કરજો. હવે આપણે મળશું ફરીથી આવા જ નવા એક વિડીયો સાથે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.